હા, તો ભાઈઓ અને બહેનો, આજે હું લાવ્યો છું princess cut blouse. Simple theory છે. ક્લાસ માટે આ થિયરી જે લોકો શરૂઆત છે તેની માટે છે. પહેલાં તો આપણે આ લંબાઈ લઈ લઈશું અને લંબાઈમાં 1.5 ઇંચનો વધારો આપણે આપવાનો છે. જે રીતે નોર્મલ બ્લાઉઝ કાપીએ છીએ આપણે, એ જ રીતે અહીંયા કાપવાનું છે. અઢીનું ગળું અને 3નો શોલ્ડર લઈ લઈશું આપણે આ રીતે. પછી મૂંઢો આપણે 5.5નો લેવાનો છે, કારણ કે 36ની ચેસ છે, એટલે 36ની ચેસમાં આપણે 5.5નો મૂંઢો આ રીતે લઈ લઈશું આપણે. પછી ચેસના નિશાન પાડીને આપણે ચેસ માપી લઈએ તો 9ની જગ્યાએ 9.5 મૂકી દઈએ અને 2 ઇંચનો વધારો આપી દઈએ આપણે. પછી કમર આ રીતે 32 છે તો એમાં પણ 4 ઇંચનો વધારો આપવાનો, 2 ઇંચ દબાણનો અને 2 ઇંચ ટક્સનો વધારો. આ રીતે આપણે આર્મ હોલમાં ગોલાઓ આપી દઈએ ને પછી બેની વચ્ચે કમરમાં આ બેની વચ્ચે આ રીતે નિશાન પાડીને આપણે આ રીતે આર્મ હોલમાંથી નિશાન આપણે જોડવાનું છે. હવે ગળું છે 6.5નું, તો આ રીતે આપણે 6.5નું ગળું લઈ લઈશું, આ રીતે નિશાન પાડી દઈશું આપણે. એટલે પહેલાં તો આપણે આને નોર્મલી કાપી લઈએ આપણે, પછી આપણે પાછળનો ભાગ બી કાપી લઈએ. પાછળનો ભાગ ઉપરથી સેમ લેવાનો છે અને ચેસમાંથી આપણે નીચે જતાં કમરમાં 1 ઇંચ ઓછું કરી દેવાનું છે, કે પાછળનો ટક્સ નાનો આવે છે એટલા માટે. આ રીતે આપણે કાપી લઈશું. હવે બાયમાંથી પણ આપણે આ રીતે કાપી લઈશું. હવે આ રીતે ગળાનું નિશાન પાડશું, પછી જે આપણે પ્રિન્સ કટના ટક્સનું કાપવાનું છે તેનું નિશાન પાડી દઈશું આ રીતે. પછી આપણે આગળનો ભાગ હવે કાઢી લઈશું, પાછળના ભાગને સાઈડ પર મૂકીને. હવે આ વચ્ચેથી આપણે કાપવાનું છે. જો આ રીતે આ કાપી લીધા પછી આપણે બંને સાઈડથી અડધો અડધો ઇંચ કાપી લઈશું આપણે. નીચે કમરના ભાગથી આપણે બંને સાઈડથી અડધો અડધો ઇંચ કાપી લેવાનો છે. એટલે આ રીતે આપણે કાપશું, પછી આપણે આને આ રીતે મતલબ જોઈન્ટ કરવાનું આવે છે. તો આ રીતે પછી આપણે આમ જોઈન્ટ કરશું એટલે વચ્ચેનો ભાગ ઉપર આવી જશે. આમ આવું કરશું એટલે વચ્ચેનો ભાગ ઉપર આવી જશે આમ. એટલે આ પ્રિન્સ કટનું કટિંગ આપણું એ છે. હવે આપણે બાંય જે છે તો નોર્મલ જે રીતે આપણે કાપીએ છીએ એ રીતે પહેલાં તો આપણે આ નીચે નિશાન કરીને બાયની જે લંબાઈ હોય એમાં 1.5 ઇંચનો વધારો આપી દઈએ. 9ની બાંય છે તો 10.5 કરી દીધી. આ રીતે 1.5 ઇંચનો વધારો આપ્યો. પછી આપણે 3.5 ઇંચ ઉપરના ભાગેથી નીચે ઉતરી જવાનું છે અને ત્યારબાદ આપણે બાંયની અંદર બાંયગાળો જે છે એમનો 11નો, એટલે એ રીતે કરીને 2 ઇંચનો વધારો આપી દેવાનો છે. અને મૂંઢો આપણે 5.5નો મૂક્યો છે એટલે 5.5 કરીને અહીં 2 ઇંચનો વધારો આપી દેજો આ રીતે. હવે આપણે બાંયનો ગોલાવો આ રીતે તમારે દોરવાનો છે. દુકાનોમાં આનો એ પણ મળે છે.
તો આ રીતે તમે એને મૂકીને બી દોરી શકો છો. તો આજે આપણે આ પ્રિન્સ કટ બ્લાઉઝનું સિમ્પલ કટિંગ મેં તમને બતાવી દીધું છે સાગર ટેલરિંગ ક્લાસમાં. તો ગમે તો બેલ આઇકન દબાવો અને સબસ્ક્રાઈબર કરો. આભાર તમારો.